રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો. રાજકોટ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ભાવેશ વસોયાએ રાજીનામું આપી દીધું. રાજકોટ જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ મમતા ઢાકેચાએ પણ રાજીનામું આપ્યું. સાથે રાજકોટ જિલ્લા કોંગ્રેસ ફરિયાદ સેલના તાલુકાના પ્રમુખોએ પણ રાજીનામા ધરી દીધા, જેને લઈ અનેક સવાલ થઈ રહ્યા છે કે આખરે રાજીનામા પાછળનું કારણ શું છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ભાવેશ વસોયા, જિલ્લા મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ મમતા ઢાકેચા અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ ફરિયાદ સેલના તાલુકાના પ્રમુખે રાજીનામા ધરી દીધા. તો રાજકોટ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખે રાજીનામું આપી દીધું છે અને આ સાથે જ જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ મમતા ઢાકેચાએ પણ રાજીનામું આપી દીધું, જેને લઈ અનેક સવાલ થઈ રહ્યા છે કે આખરે રાજીનામા પાછળનું કારણ શું છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ભાવેશ વસોયા, જિલ્લા મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ મમતા ઢાકેચા અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ ફરિયાદ સેલના તાલુકાના પ્રમુખે રાજીનામા ધરી દીધા. તો રાજકોટ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખે રાજીનામું આપી દીધું છે અને આ સાથે જ જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ મમતા ઢાકેચાએ પણ રાજીનામું આપી દીધું.